આ દીકરો જાય હે દીકુ, કિધર કિધર જાવું છે?
એને તૈયાર ન કર્યું, મોડું થઈ ગયું, બસ આવી ગઈ એટલે લીમડો લેવા ગયા હતા બિચાર ત્યારે ન
ત્યારે નો કર્યું એમનો માં તમે ત્યારે કહેતા, હું એક ત્યારે નો કર્યું. બોલો જો તો.
મેં ભૂતી હતી પણ બાય બાય કીધી.
બાય બાય. હાલો જવા દે. આ યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. હવે કાલે નાઈને દાદાની તિથિ નાઈને સુઈ ગયો હતો હું. પછી હમણાં કેવો મોટો થઈ ગયો, ડાયરેક્ટ વિડીયો આપણે ચાલુ કરી દીધો છે. તો હવે આજ તો જો મય દીકોની જાય છે ભાઈ ભાઈ એમના પિયરે આટો મારવા માટે. હમણાં દેખાડું તમને, દીકો વ્યો છે અમારે 2-3 દી છે હજી ત્યાર બેર થાય છે. કિધર ઇધર કિધર ઇધર માં દીકો જાય હે દીકુ, કિધર કિધર જવું છે?
એને તૈયાર ન કર્યું, મોડું થઈ ગયું, બસ આવી ગઈ એટલે લીમડો લેવા ગયા હતા બિચાર ત્યારે ન
ત્યારે નો કર્યું એમનો માં તમે ત્યારે કહેતા, હું એક ત્યારે નો કર્યું. બોલો જો તો.
મેં ભૂતી હતી પણ
ભાઈ બસ સ્ટેન્ડ મૂકવા જાય છે પાછા.
બસમાં હું તૈયાર કરી
કિધર ક્યારે આવવાનું?
આવતા રવિવાર.
આવતા રવિવાર.
રવિવાર તમારે ભાઈ આવશે બસ.
આવતા એટલે આ રવિવાર, ઓલો રવિવાર નહીં. હા હાલો તો મિત્રો, હાલો દીકા બાય બાય તો કરી દો કાકાને, બાય બાય તો કરો. બાય બાય, આવજો આવજો. તો ફટાફટ મૂકી આવો. હાલો જવા દો.
ચાલુ.
હે ચાલુ પડશે.
હા, મારે ટોટી લઈ દીધું.
એટલે મારા બ્લોગ ચાલુ છે મારા દીકાનો. એટલે મૂકો મૂકો. હા મારા દીકાનો. હાલો હાલો પોદા જો આવી ગયો છે અમારો પોદો હાથમાં. જો દીકા આવી જો, આમ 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 જોવે, જો જોયું પોટું જાય છે, પોટું એના મામાના ઘરે જાય છે મિત્રો. હે દીકા, તડકાનો હેરાન થાય ઉનાળામાં તો. હા હાલો ઓડાડ ઓડાડ આવે છે દીકા. બાય બાય કરો લે એકવાર, બાય બાય કરો.
કાકાને નહીં ગમે કીધી કે
આ બાય બાય કરો આ બધું. Bye bye.
Bye bye કીધી કે.
હાલો જવા દે, જાય છે મિત્રો. હાલો ચાલો, બપોર થવા આવ્યો છે. મમ્મી છે રોટલી બનાવવા મળ્યા છે. ભાભી તો વહી ગયા છે મહેકની રોટલી. બીજું શું બનાવ્યું મમ્મી? હા હા જો કાંઈ તો વાત કહેવાની રહી ગઈ. કાલે બે પ્રકારના શાક બની ગયા ને, સૂકી ભાજી બનાવી છે અને ઓલું પણ હાનાની ખીર, આંબાની ખીર પણ પડી છે. મમ્મી હામાની ખીર પડી છે ને? બે વસ્તુ જો સૂકી ભાજી આજે બપોરે સૂકી ભાજી જો આ તો મજા આવી જાય. આંબાની ખીર મજા આવશે. એ તો ફ્રીજમાં મૂકી છે, ઠંડી ઠંડી મજા આવી જશે. ઉનાળામાં કેવું મજા આવે ઠંડુ ખાવાનું. ચાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, હું નાતો આવું પછી મળીએ આપણે. હાલો તો મિત્રો, હાલો મસ્ત નાઈ દો, ફ્રેશ થઈ ગયા છે. હાલો આંબાની ખીર અને સૂકી ભાજી અને કા ચોટિયાળી અમારે જો. હઈ ઓહો મિત્રો, હાલો અત્યારે છે ને ભાઈને, નાનો ભાઈ ને મોટો ભાઈ બે ગયો છે વાડી ગયા હતા. સંડો વાગતો ને તો પટ્ટી તૂટી ગઈ, હાઇડ્રોલિકની પટ્ટી આવે ને, ઊંચું નીચું કરવાનું, વાંહે ઠાઠું. મારે પટ્ટી લેવાની છે ને વાડીએ જવાનું છે આપણે. પાણી હતો વાલતો, હું કુંડીમાં નાતો ના જવાનું છે. હાલો આપણે પહેલાં ગામમાં જઈ ખરીદી કરીને પટ્ટી એક લેવાની છે, 70-80 આવે કે એટલે આવતી એટલે લઈને જવાનું છે વાડી. હાલો નીકળીએ. અને દૂધ પણ લેતો હઈશ મમ્મી. હો વાડી પૂઈ ગયા. આ જો આ પટ્ટી કેવા, આ પટ્ટી તૂટી ગઈ છે ભાઈ સનડાની. જો તમે બતાવું પ્રોબ્લેમ છે. આ ખેડવાનું સારું થઈ ગયું, પાણી હતું હતું ને. હે 28 નંબર અહીંથી તૂટી ગયા છે. કેમ કરતા તૂટી ગયા? મોટા મોટી તૂટી ગઈ, નબળી આવી ગઈ હોય તો. હા હાંકવાનું ખેડે છે, ખેડે ખેતર. હાલો પટ્ટી હજી તૂટી નથી, થોડી બાકી છે, તૂટેલા ચડાવી દઈએ તો પાછો આટલું ખેડી નાખી એટલે પૂરું. રોદા રોદા હા રોદા આવે મિત્રો, કેમ કે નકરા ઢેફા જ છે જો છે ને. જો ઢેફામાં હાલે નહીં ત્યાં બટકી ગયું. જો હાલો લઈ લે, હાલો કરે લટકતો લટકતો આવશે. તો અત્યારે લગી આટલું હાલ્યું 300, હું મારા પછી બે હાલ્યા ને ત્યાં બટકી ગયું. ઢેફામાં ન હાલે મિત્રો, તો આટલું હાલ્યું છે. હાલો લઈ લે, હાલો ઘરે ભાગે. મિત્રો હાલો આપણે વેવા વાડી હતી. મમ્મી જો રસોઈ બનાવવાનું ચાલુ છે કામકાજ. અને મેં એક દીકરો તો ગયો છે, અમારા કુપાલ દીકરો અહીંયા છે. કુપાલ અલ્લા બધા શું છે? શેવડી. આપણે દાદા લેવી શેવડી. હે મિત્રો તો આ છે ને હમણાં બપોરે છે ને દાદા મારા પપ્પાએ શેવડી લેવી હતી. જો આટલી કટ કાકા મમ્મી કુપાલ જોજે, કુપાલ કુપાલ દાંત કાઢે મિત્રો. મિત્રો હવે વિડીયો આપણે અહીં એન્ડ કરવો પડશે કા કુપાલ, કેમ કે મારે થોડું કામ છે. જો અમારો બ્લોગ ગમ્યો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલ નવા બ્લોગમાં. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય. સબસ્ક્રાઈબ કરો, બાય બાય.